જામનગરની રંગમતી અને નાગમતી નદીના જે વિસ્તાર છે, આ વિસ્તારમાં ઘણા સમયથી ઘણા બધા જે ગેરકાયદેસર નિર્માણ કાર્ય જે નિર્માણ છે એ થયેલા છે અને આ નિર્માણના કારણે જામનગરમાં ઘણી વખત વરસાદના સમયમાં પણ ફ્લડની જે આપણે પરિસ્થિતિ બની છે. જામનગરની મહાનગરપાલિકા સાથે મળીને અને આ જે રંગમતી અને નાગમતી જે નદી છે, અમે ઘણા બધા જે ગેરકાયદેસર નિર્માણ કાર્ય છે, આપણે એવું કહી શકીએ કે એક બહુ મોટો જે ડિમોલિશનની કાર્યવાહી અત્યારે ચાલુ છે. આજની જે ડિમોલિશનની જે કાર્યવાહી છે, આમે લગભગ ત્રણસોને આસપાસ નાના મોટા મકાન અને બીજા ધાર્મિક જે દબાણ છે એ છે અને ટોટલ જે જગ્યા છે આ લગભગ આઠ લાખ સ્ક્વેર ફીટના આસપાસની આ જગ્યા છે અને આ જગ્યાની અંદાજે આપણે બજાર કિંમત ગણીએ તો લગભગ દેડસોથી બેસો કરોડની આસપાસની આ આખી જગ્યા છે. સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ જે છે, આ દબાણના કારણે અમારા જે હંડ્રેડ કલાકના ઘણા બધા જે ગુનેગારો હતા એ ગુનેગારોનો પણ અહીંયા દબાણ હતું અને આ દબાણની જે કાર્યવાહી છે એ પણ પોલીસને દ્વારા અત્યારે હટાવવામાં આવી છે. અને અમે અત્યારે અમે જે જગ્યા મહાનગરપાલિકાના કમિશનર સાહેબ અને અમારા જે પોલીસના બધો જે સ્ટાફ છે આને સાથે અમે તે જગ્યા હાજર હતા અને આ જગ્યામાં એવી ઘણી બધી અમને જે લક્ઝુરિયસ એવા ત્યાં ફાર્મ હાઉસ અને જે ધાર્મિક દબાણ છે, આ ધાર્મિક જે દબાણને સાથે પણ અમે જે જોડાયેલી જે સંરચનાઓ જે મળી છે, આના અંદર એટલા લક્ઝુરિયસ ફેસિલિટી, ત્યાં સ્વિમિંગ પુલ અને જે બીજા આપણે બાથટબ જેવી એવી વસ્તુઓ પણ અમને ત્યાં, તો એક સરકારી જગ્યા અને સરકારી જગ્યા પર એવી લક્ઝુરિયસ વસ્તુ બનાવીને અને એ લોકો ગેરકાયદેસર કામ પણ ત્યાં કરતા હતા. તો હું જામનગરની પોલીસને પણ હું બધાઈ આપું છું કે એટલી સરસ કામગીરી પોલીસ દ્વારા અત્યારે ત્યાં કરવામાં આવેલ છે અને જામનગર city જે ડીવાયએસપી છે આના નેતૃત્વમાં પૂરો બંદોબસ્ત ત્યાં જામનગર સિટીના જે P I, city A division police station, city B division police station અને city C division police station તમામનો staff ત્યાં અને ડીવાયએસપી અને city એ ડિવિઝનના પીઆઈ ત્યાં જાતેથી હાજર છે. અને અત્યારે ત્રણ જગ્યા ટોટલ ધાર્મિક અને જે બીજા રહેણાંકના અને જે કોમર્શિયલ જે દબાણ છે એને દૂર કરવામાં આવેલ છે અને અત્યારે જે આ જગ્યા છે આ જગ્યા ખુલ્લી કરવામાં આવેલ છે. અને જામનગરને જે લંબા સમયથી જે ફ્લડની અને બીજી બધી જે સમસ્યા હતી, આ સમસ્યાનો અમને પૂરો વિશ્વાસ છે કે એ ગેરકાયદેસર દબાણ હટાવવાથી આનો ઉકેલ આવશે. અને એક સરસ અત્યારે આપણે એક ત્યાં જેએમસી દ્વારા પણ એક જે રિવરફ્રન્ટ ડેવલપ કરવાની જે કામગીરી જે છે આ ચાલુ કરવામાં આવશે. એ દબાણના કારણે ત્યાં રિવરફ્રન્ટની જે વ્યવસ્થા હતી, જે નદીના જે આખો જે પટ હતો, આનો વાપસ જે સારી રીતે આને સરસ કરવાનો હતો નથી થઈ શકતો હતો, અને અત્યારે આ કાર્યવાહી ચાલુ છે અને આગળ પણ આ કાર્યવાહી ચાલુ રહેશે. આ જે દબાણ હતો આ લંબે સમયથી ત્યાં પર હતો અને નદીના એકદમ વચ્ચોવચ્ચ આ દબાણ હતો અને આના કારણે આખા જે જામનગરમાં પાણીના જે જે નદીનું આપણે જે નેચરલ જે ડ્રેનેજ સિસ્ટમ છે, નેચરલ જે બહાવ છે, એ બધો રોકાયેલો હતો અને આના કારણે નાની આપણે થોડી પણ વરસાદ હોય તો આખા જામનગરને ફ્લડની સમસ્યા હતી, તો ઓ બધો આજ હટાવવામાં આવ્યો છે. અને આને સાથે ત્યાં એવા જે ગુનેગાર લોકો હતા આના પણ ફાર્મ હાઉસ અને આને અલાવા જે ધાર્મિક જે દબાણ હતા આમે પણ એવી બીજી ફેસિલિટી ઊભી કરેલી હતી. એ બધો જોઈને આ જગ્યાની પણ આખી અમે લોકો તપાસ કરી રહ્યા છે કે એ બધી જગ્યા કઈ યુઝ એ લોકો કરતા હતા.
સાહેબ, લક્ઝરી સુવિધા ઊભી કરવામાં આવી હતી, પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી હતી, ત્યાં કાંઈ મળ્યું કે તપાસ ચાલુ છે, શું છે?
અત્યારે બધી આની તપાસ જે છે ચાલુ છે.